ગુજકો માસોલના ડિરેક્ટરના સગાવાલાની મંડળી હોય, આ ગુજકો માસોલના તમામ ચેનલના અધિકારીઓ જિલ્લાથી માંડી અને અમદાવાદ સુધીના તમામ કિનાખોરી રાખી અને જુનાગઢ જિલ્લાની અંદર ભયંકર ભ્રષ્ટાચાર કરે અને કિનાખોરી. આ ગુજકો માસોલના જે અધિકારીઓ છે એમાં સુથાર સાહેબથી માંડી અને નીચે સુધીના તમામ અહીંયા જેનો ગ્રેડર હોય એ પણ એનું ધાર્યું કરે. ક્યાંક ને ક્યાંક ખૂબ મોટા ભ્રષ્ટાચાર, નબળી માંડવીની ખરીદી માટે પણ પૈસાના વહીવટ કરવાની લાગણી અને માગણી પણ કરે છે. આ ગુજકો માસોલના જે ભાઈ નરેન્દ્રસિંહ પરમાર કરીને જે ત્યાં બેસે છે એ એટલા બધા તોછડાઈ ભરા ફોન કરે, ભાઈ ફોન ઉપાડતા નથી ને વર્તન કરે છે. આવું કહે છે કે ભાઈ રાઘવજીભાઈ, રાઘવજીભાઈના પીએસ કે ધારાસભ્ય શું વારંવાર ખોટા ફોન કરે? અમે ગુજકો માસોલ વાળા અમારું ધાર્યું જ કરશું ને કોને મગફળીની ખરીદી આપવી, બારદાન સપ્લાય કરવા એ અમારી રીતે જ કરશું.
રાજ્યની અંદર ઘણા લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટીના પક્ષની અંદર અંદરો અંદર વિખવાદ ચાલી રહ્યા છે. એ અમરેલીની ઘટના હોય કે પછી બીજી અન્ય ઘટના હોય કે જેમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આમને સામને જોવા મળતા હોય છે, ત્યારે વધુ એકવાર ભારતીય જનતા પાર્ટીનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો અને આ વખતે ભારતીય જનતા પાર્ટી વર્સિસ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ સામે આવ્યા છે અને એના વિશે ચર્ચા કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. Manavadarના બીજેપીના ધારાસભ્ય arvind ladani કે જેઓ થોડા સમય પહેલા જ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. હવે મને એવું લાગે છે કે Manavadarના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય arvind ladaniને એવો અફસોસ થતો હશે કે હું કે ખોટી જગ્યાએ તો નથી ભરાઈ ગયો ને, કારણ કે Manavadarના ધારાસભ્ય arvind ladaniને ફોનમાં મળેલા અમુક જવાબો કે જે એ એમના પક્ષના નેતાઓ, હવે તો અધિકારીઓ પણ, જે સરકારી અધિકારીઓ છે તે પણ એવું કહી રહ્યા છે કે ભાઈ તમે ફોન કરો કે ઉપરના કોઈ બીજા નેતાઓ ફોન કરે અથવા તો અહીંયા આવે, એમાં કશું થવાનું નથી. ખેડૂતોની વાત છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય arvind ladaniએ મગફળીની ખરીદીમાં ગેરરીતિ થતી હોવાનો આરોપ લગાવ્યો છે. એવા આક્ષેપ સાથે એક પ્રતિક્રિયા સામે આવી કે જેની અંદર ગુજકો માર્શલ દ્વારા મગફળીની ખરીદીમાં નબળી મગફળીની ખરીદીથી લઈ અન્ય મોટા કૌભાંડો અને ગેરરીતિ થતી હોવાના arvind ladaniએ આરોપો નાખ્યા છે. એટલે કે સત્તા પક્ષ સામે પોતાના જ પક્ષના નેતાઓ પડ્યા છે અને arvind ladaniને એવો અહેસાસ થતો હશે કે હું ખોટી જગ્યાએ ભરાઈ ગયો કે કેમ, કારણ કે ખેડૂતોની સુવિધા માટે બે ખરીદ કેન્દ્રો ખોલવામાં આવ્યા હોય પણ બીજા નંબરના કેન્દ્રો પર ખેડૂતો સાથે તોછડું વર્તન કરવાના આરોપો લાગ્યા છે. બીજી વસ્તુ કે બારદાનનો જથ્થો હોવા છતાં ન દઈ ખેડૂતોને હેરાન કરવામાં આવી રહ્યા છે. હવે આરોપ એવા લાગ્યા છે કે મગફળીની અંદર ગેરરીતિ થાય છે, મગફળીના વેચાણમાં બધામાં ગેરરીતિ થાય છે, ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. સાથે સાથે જે બારદાન હોય એ બારદાનનો જથ્થો હોવા છતાં પણ ખેડૂતોને ન દેવામાં આવતા હેરાન કરવામાં આવી રહ્યા છે. ઘણા બધા આરોપો લાગ્યા છે. પછી સાથે સાથે બીજી એક વાત એમણે કરી છે કે બે નંબરની મંડળી ડિરેક્ટરના સગ્ગા વહાલાની હોવાની દર્શાવીને આશંકા વ્યક્ત કરવામાં આવી છે. નામ જોગ આરોપો લગાડવામાં આવ્યા છે. તેમાં ત્રણ જેટલા નામ છે કે સુતાર સાહેબ, નરેન્દ્ર પરમાર અને ભરત બારડ પર ગેરરીતિ કરતા હોવાનો આરોપ લગાવ્યો છે. હાલ તો એ છે કે હવે તો સરકાર પાસે આ ગુજકો માર્શલ અધિકારીઓની મનમાની રોકવામાં માંગી રહ્યા છે, પરંતુ હવે ધારાસભ્ય ખુદ સરકારની મદદ માંગી રહ્યા છે અને નેતાઓની મદદ માંગી રહ્યા છે. તો arvindbhai ladani, જ્યારે તમે ભારતીય જનતા પાર્ટીમાં નહોતા, તમે બીજા પક્ષ સાથે જોડાયેલા હતા, ત્યારે તમને ખબર જ હતી કે આવું થાય છે અને ત્યાં જવાથી અમને કશું ફાયદો નથી, છતાં પણ તમે ગયા છો અને ત્યાં જઈને પછી તમારા જે તમારે જે વાતચીત કરી, ખેડૂતોની બહાર આવ્યા, તમે સારું કામ કરો છો, ખોટું નથી કરતા, સારું જ કામ કરો છો, ખેડૂતો માટે તમે અવાજ ઉઠાવો છો, બહુ સારી વાત છે. એક જનપ્રતિનિધિ તરીકે તમારે કરવું જોઈએ, પણ તમે જ્યાં ગયા છો ત્યાં જ તમારું કોઈ ન સાંભળે તો? સાથે બીજી વાત એવી આવી કે રાઘવજી પટેલ કે ધારાસભ્ય શું ફોન કરે છે, અમે અમારી મરજી પ્રમાણે જ કરીશું, આવું ગુજકો માર્સી માર્શલના અધિકારીઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે, આવું વર્તન કરવામાં આવી રહ્યું છે. પરંતુ માણાવદરના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય arvind ladaniને ફોનમાં અમુક મળેલા જવાબો કે જે પણ એમણે એક જે પ્રતિક્રિયા આપી તેમણે એમણે આખે આખી આ પોલ ખોલી છે. હવે જ્યારે દિલીપ સંઘાણી સામે પણ સવાલો ઉઠ્યા છે, દિલીપ સંઘાણી પણ ખુલીને બહાર આવીને આના પર જવાબ આપશે જ, કારણ કે હર વખતે કંઈ પણ દિલીપ સંઘાણીનું જ્યાં પણ નામ આવે અથવા તો એમના આસપાસમાં રહેતા કોઈ પણ સંસ્થાનું નામ આવે, એમના પોતાનાનું નામ આવે, ત્યારે દિલીપ સંઘાણી અવશ્ય પ્રતિક્રિયા આપે છે. ત્યારે આમાં પણ દિલીપ સંઘાણી પ્રતિક્રિયા આપશે. પણ માણાવદરના એ ધારાસભ્ય arvind ladani જેમણે શું કહ્યું ફોન પર, જેમ પ્રતિક્રિયા પર, પેલા એમને સાંભળો.
Gujarat સરકાર જ્યારે મગફળીની ખરીદી માટે ઓનલાઈન ચાલુ કરેલ ત્યારે માણાવદર તાલુકામાંથી અંદાજિત છ હજાર બસોથી વધુ ખેડૂતોએ મગફળી માટેની ઓનલાઈન કરેલ. ત્યારબાદ જ્યારે સરકાર દ્વારા જે એજન્સીઓ નીમવામાં આવી ત્યારે શરૂઆતમાં માણાવદર તાલુકામાં બે મંડળીઓને આ ખરીદી માટેની માન્યતા આપેલ. ત્યારબાદ આ ખરીદી બારદાનને કારણે ધીમી ચાલતા અમોએ સરકારશ્રીમાં રજૂઆત કરી અને વધારાની બે મંડળી ચાલુ કરવાની માગણી કરેલ, જે સરકારે મંજૂર રાખી અને માણાવદર તાલુકામાં કુલ ચાર સંસ્થાઓ મારફત મગફળીની ખરીદી ચાલુ કરેલ હતી. જ્યારે વધારાની બે મંડળીની મગફળી ખરીદી ચાલુ કરવાની થઈ ત્યારે આ બંને મંડળીઓને છસો આસપાસનું મેપિંગ આપી અને ખરીદી ચાલુ થયેલ. આ બંને પાછળની મંડળીઓ જે હતી ત્રણ નંબર અને ચાર નંબર, એની ખરીદીનું જે મેપિંગ પૂર્ણ થતા ફરીથી માગણી કરતા ક્રમ નંબર એક વાળી જે સંસ્થા છે, જે માણાવદર બાંટવા તાલુકા ખરીદ વેચાણ સંઘ જે છે, તેમાંથી મેપિંગ કાપી અને બસો બસો ત્રણ અને ચાર ને આપેલ. જે બે નંબરની મંડળી જે છે, જે સંસ્થા ખરીદ કરે છે, આ ક્યાંક ને ક્યાંક ગુજકો માસોલના ડિરેક્ટરના સગાવાલાની મંડળી હોય. આ ગુજકો માસોલના તમામ ચેનલના અધિકારીઓ જિલ્લાથી માંડી અને અમદાવાદ સુધીના તમામ કિનાખોરી રાખી અને જુનાગઢ જિલ્લાની અંદર ભયંકર ભ્રષ્ટાચાર કરે અને કિનાખોરી. આ ગુજકો માસોલના જે અધિકારીઓ છે એમાં સુથાર સાહેબથી માંડી અને નીચે સુધીના તમામ અહીંયા જેનો ગ્રેડર હોય એ પણ એનું ધાર્યું કરે. ક્યાંક ને ક્યાંક ખૂબ મોટા ભ્રષ્ટાચાર, નબળી માંડવીની ખરીદી માટે પણ પૈસાના વહીવટ કરવાની લાગણી અને માગણી પણ કરે છે. આ ગુજકો માસોલના જે ભાઈ નરેન્દ્રસિંહ પરમાર કરીને જે ત્યાં બેસે છે એ એટલા બધા તોછડાઈ ભરા ફોન કરે, ભાઈ ફોન ઉપાડતા નથી ને વર્તન કરે છે. આવું કહે છે કે ભાઈ રાઘવજીભાઈ, રાઘવજીભાઈના પીએસ કે ધારાસભ્ય શું વારંવાર ખોટા ફોન કરે? અમે ગુજકો માસોલ વાળા અમારું ધાર્યું જ કરશું ને કોને મગફળીની ખરીદી આપવી, બારદાન સપ્લાય કરવા એ અમારી રીતે જ કરશું. આ બાબતે આજે હું સરકારને રજૂઆત કરું છું કે ભાઈ આ ગુજકો માસોલ જે ખરીદી કરે છે આના જે અધિકારીઓ છે એની અમે સખતથી પગલાં ભરે અને જુનાગઢ જિલ્લાની ખરીદીમાં ગુજકો માસોલ જે કાંઈ કરતું હોય એની પૂરેપૂરી તપાસ કરે એવી હું માગણી આજ મુખ્યમંત્રી સમક્ષ રજૂ કરું. વિશેષમાં જુનાગઢ જિલ્લાના ગુજકો માસોલના ભરતભાઈ બારડ જે બારદાનની વ્યવસ્થા સંભાળે છે એ પણ પૂરેપૂરા ભ્રષ્ટાચારમાં સામેલ છે. માણાવદર તાલુકામાં ક્યારેય આખે આખી ગાડી મોકલતા નથી, કટકે કટકે ત્યાંથી ને ખોટા ખર્ચા સરકારના ચડાવી અને બબે ત્રણ ત્રણ હજાર બારદાન મોકલે અને આખે આખી ગાડી માની લ્યો કે માણાવદરની કોઈ સંસ્થાને ફાળવવાની થતી હોય એ આખે આખી ગાડી અહીં પહોંચેલ જ નથી, એના પણ અમારી પાસે પુરાવા. તો આ ભરતભાઈ બારડ સામે પણ ખાસ તપાસ થવી જોઈએ. અને અહીંયા જે અમારી બે નંબરની મંડળી હાલે છે એની પાસે જેટલા ખેડૂતોની યાદી છે એના અત્યારથી તમામના મેપિંગ નાખી દીધેલ છે અને એવું કહે છે કે આ તારીખે તમારો વારો આવશે. એની પાસે આજની તારીખે ચાલીસ હજાર ઉપર બારદાનનો સ્ટોક છે અને એક નંબરમાં ઘણા દિવસથી આ ખરીદી બંધ છે, તો ન્યા બારદાનનું ફાળવણું કેમ નથી થતું? આ પણ તપાસનો વિષય છે. આ નરેન્દ્રભાઈ બારડ જે છે, ભાઈ ભરતભાઈ બારડ ક્યાંક ને ક્યાંક આમાં પણ સંડોવાયેલ છે, આની સામે પણ સરકાર પૂરી તપાસ કરે એવી મારી માગણી છે.
તો હવે જે રીતે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જ મદદ માટે કગરી રહ્યા છે અને હવે કદાચ અરવિંદ લાડાણીને એવો અફસોસ થતો હશે કે હું ભાજપમાં આવીને ભરાઈ તો નથી ગયો ને, કારણ કે જે રીતે આરોપો લાગ્યા છે ગેરરીતિ થતા હોવાનો, હવે Arvind લાડાણીએ જે આરોપો લગાવે છે તો શું એની સામે બીજા કોઈ આરોપ નહીં લગાવે? એવું તો બનવાનું નથી, કારણ કે અહીંયાની એક સિસ્ટમ છે. રાજ્યમાં ઘણીવાર આપણે જોઈએ કે ભાઈ હું આની ઉપર આરોપ નાખું છું તો સીધો એ પણ મારી ઉપર આરોપ નાખવાનો જ છે, એટલે arvind ladani પર પણ આરોપ લાગવાના જ છે. અને હવે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય arvind લાડાણીએ મગફળી ખરીદીમાં ગેરરીતિ થવાના આક્ષેપ સાથે મેદાને આવતાની સાથે જ અંદરો અંદરનું રાજકારણ ફરી ગરમાયું છે અને અંદરો અંદરના જે વિખવાદ છે એ ચરમસીમાએ પહોંચે તેવી પણ વાત નવાઈની નથી, કારણ કે આવું તો થતું હોય છે. અને આ આખે આખી ગેરરીતિ મામલે શું તપાસ થાય છે અને તપાસની અંદરથી શું બહાર આવે છે, અને જો આરોપો સાચા નીકળે કે ગેરરીતિ થાય છે તો એ ખેડૂતોનું શું? એ ખેડૂતો તો બિચારા ત્યાં એમના પાક સારા વેચવા માટે આવતા હોય છે, એમને સારો ભાવ ન મળે તો ખેડૂતોનું શું? જ્યારે ખેડૂતો પાસેથી પૈસા લેવામાં આવે, જ્યારે ખાતર ન હોય તો એમની પાસેથી વધારાના પૈસા લઈને બે નંબરમાં વેચવામાં આવતું હોય, એવું પણ ઘણીવાર સામે આવ્યું છે. તો ખેડૂતો આ બધાની આખી ગેરરીતિ મામલે પીસાતો હોય તો એકમાત્ર એ વ્યક્તિ કે જે ખેડૂત છે, અને ખેડૂતો ઉપર અત્યારે આપ તૂટી પડ્યું છે કે આ લોકોની લડાઈમાં અમારો શું વાંક? પણ આખે આખી આ તપાસ થવી જોઈએ ને તપાસમાં જે ગેરરીતિના આરોપો લાગ્યા તેને લઈને પણ તપાસ થવી જોઈએ અને તપાસમાં શું બહાર આવશે તો સમય આવતા જ ખબર પડશે. પણ આ મુદ્દે તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.